આ તરફ વાત કરીએ સાબરકાંઠાની. સાબરકાંઠામાં પણ ત્રીજા દિવસે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વિજયનગર તાલુકામાં સતત ત્રીજા દિવસે વરસાદનું આગમન નોંધાયું છે. ભારે પવન અને ગાજવીજ સાથે અહીંયા વરસાદની શરૂઆત ત્રીજા દિવસે પણ જોવા મળી, જેથી કરીને ખેડૂતોના ઊભા પાકને નુકસાનની ભીતિ સેવાઈ છે. બાજરી, મગ, જુવાર સહિતના પાકોમાં નુકસાનની ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે. ભારે પવન સાથે અહીંયા ગાજવીજ સાથે વરસાદની શરૂઆત, સતત ત્રીજા દિવસે પણ અહીંયા વરસાદનું આગમન. એક બાજુ અનેક જિલ્લાઓમાં કાળઝાળ ગરમી અને બીજી બાજુ સાબરકાંઠામાં ત્રીજા દિવસે પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અહીંયા ભારે પવન સાથે વરસાદનું આગમન અને ખેડૂતોની ચિંતામાં ઉત્તરોત્તર વધારો નોંધાઈ રહ્યો છે, કારણ કે ખેડૂતોના ઊભા પાકને સતત નુકસાનની ભીતિ સેવવામાં આવી રહી છે. વિજયનગર તાલુકા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ભારે પવનને લઈને ઊભા પાકને સૌથી વધુ નુકસાન પહોંચે તેવી શક્યતા સેવવામાં આવી રહી છે, જેથી જગતનો તાત ફરી એક વખત મુશ્કેલીમાં મુકાયો છે.